તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? તો ફ્રેન્ડ, આજે આપણે વાત કરવા જઈએ છીએ દુનિયાનું સૌથી ઊંચું અને ભવ્ય મંદિર વિશે. હા ફ્રેન્ડ, તો મથુરાના Vrindavan માં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ કાળિયા ઠાકરનું ભગવાન શ્રી કૃષ્ણનું ભવ્યથી અતિ ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે. તો એના વિશે આજે આપણે થોડી ઘણી અહીંયા માહિતી લઈશું. તો પણ મથુરાના Vrindavan માં દૂનીયાનૂ સૌથી ઉચૂ ભવ્ય મંદિર બનાવવા જઈ રહ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત આ મંદિરનું નામ ચંદ્રોદય રાખવામાં આવ્યું છે અને આ મંદિર કુતુબ મિનારથી પણ ત્રણ ગણું ઊંચું હશે. એટલું ઊંચું ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે અને સૌથી ઊંચી ભુજ ખલીફાથી પણ ત્રણ ગણું ઊંચે ઊંચું હશે. આ મંદિરની ઊંચાઈ લગભગ સાતસો ફૂટ રહેવાની છે અને આ મંદિરના ફ્લોરની વાત કરું તો પંચોતેર ફ્લોરનું આ એક ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે અને સનાતન હિન્દુ ધર્મ માટે સૌથી એક ભવ્ય મંદિર રહે છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે આ મંદિર Vrindavan માં બની રહ્યું છે.